અમદાવાદ શહેરના ઈસનપુર વિસ્તારમાં રહેતા સિનિયર સિટીઝન રાજેશકુમાર અંબાલાલ કાછિયા પોતાના એટીએમમાં ગોવિંદવાડી ખાતે એટીએમ કાર્ડથી રૂપિયા ઉપાડવા જતા તેને મદદ કરવાના બાને એક અજાણ્યા આરોપી દ્વારા તેનું એટીએમ કાર્ડ બદલાવી લઈ અને જુદા જુદા દિવસોમાં એંસી હજાર રૂપિયા જેટલા ઉપાડી લેતા જે બાબતે ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ દરમિયાન ઈસનપુર પીઆઈ બી એસ જાડેજા તથા સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવી અને લગભગ દોઢસો જગ્યાએ પાંચસોથી છસો સીસીટીવી કેમેરા ઉપર ચેક કરી અને એના ઉપરથી જ્યાં જ્યાંથી પૈસા ઉપાડેલા તેમજ જ્યાં ગુનો બનેલો એની આજુબાજુના વિસ્તારમાં ક્યાં ક્યાં રહેશે એના આધારે હ્યુમન સોર્સ અને ટેકનોલોજી સોર્સ આધારે નાગજીભાઈ પ્રભાતભાઈ રબારી અને શૈલેષભાઈ કનુભાઈ સલાડ નામના બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે પકડાયેલા આરોપી નાગજીભાઈ રબારી છે એ મુખ્ય સૂત્રધાર છે અને ભૂતકાળમાં પણ અમદાવાદ શહેરમાં સોલા વસ્ત્રાપુર તેમજ મેઘાણીનગર અને શેરકોટડા ખાતે ચાર ગુનામાં આજ મોડો સોપ્રેન્ટીથી પકડાયેલ છે તેમજ આ જ આરોપી ગાંધીનગર જિલ્લામાં કલોલ અને સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુનામાં આજ મોડો સોપ્રેન્ડીથી ગુના આદરેલા છે આમ કુલ આઠ ગુનામાં ભૂતકાળમાં પકડાયેલ છે પકડાયેલ આરોપી પાસેથી રોકડ રૂપિયા એસી હજાર તેમજ જુદી જુદી બેંકોના જુદા જુદા એટીએમ કાર્ડ ત્રેવીસ નંગ કબજે કરવામાં આવેલ છે જે કબજે કરવામાં આવેલ એટીએમ કાર્ડ આધારે પણ વધારે તપાસ હાથ ધરી અને વધુ ગુનાઓ આચરેલાની શક્યતા જણાય આવેલ છે પકડાયેલ આરોપી ભૂતકાળમાં પણ આજ બોર્ડ ઓફ સોપ્રેન્ડીથી ગુના કરતા પકડાયેલ છે પકડાયેલ આરોપી સામાન્ય રીતે જે ગામડાના

પકડાયેલ આરોપી નાગજી રબારી અને શૈલેષ કનુભાઈ સલાડ બાજુ બાજુના ગામમાં રહે છે એકબીજાને ઓળખે છે પકડાયેલ આરોપી ભૂતકાળમાં એએમટીએસ બસમાં કન્ડકટર તરીકે નોકરી કરતો હતો એ દરમિયાન શારીરિક સ્થિતિ સારી ન હોય એને નોકરી છોડી દીધેલી અને આર્થિક સંકળામણ થતાં એને આ મોડસ ઓપરેન્ટથી આઠ ગુનાઓ આચરેલા અને સોલા પોલીસ સ્ટેશનના ગુનામાં તે પાસાધારા હેઠળ ભુજ જેલમાં ગયેલો ત્યારબાદ તેને ગુના કરવાનું છોડી દીધેલું પરંતુ તાજેતરમાં બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ તેના મોટા દીકરાના લગ્ન હોય અને રૂપિયાની જરૂરત હોય ફરીથી આ ગુનાઓ આચરવાનું શરૂ કરવામાં આવેલ